જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કર્તવ્ય ધર્મ. સંત રૈદાસ પોતે મોચી હતા. બૂટ અને ચપ્પલ બનાવી પોતાનું જીવન પસાર કરતા હતા. એક વખત એક સંત સંત રૈદાસ પાસે આવે છે અને કહે છે કે હમણાં અમાવસ્યા આવે છે, તો આપણે ગંગા નદીની અંદર જઈ અને ડૂબકી લગાવીએ અને મા ગંગાના ચરણે સ્નાન કરીએ. સંત રૈદાસ હા પાડી દે છે કે તમે અમાવસ્યાના દિવસે આવજો, આપણે બંને ગંગા સ્નાન માટે જઈશું. બરાબર અમાસનો દિવસ આવી જાય છે અને પેલા સાધુ સંત રૈદાસ પાસે આવે છે અને કહે છે કે ચાલો આપણે ગંગા મૈયાના પાસે જઈએ અને સ્નાન કરીએ. સંત રૈદાસ કહે છે કે આજે મારે થોડુંક કામ વધારે આવી ગયું છે, એ કામ મારે આજે જ પૂરું કરવું પડે એમ છે, એટલે તમે મને માફ કરી દો અને તમે એકલા જ ગંગા મૈયાના ઘાટે જઈ અને સ્નાન કરી આવો. પરંતુ મારું એક કામ કરજો, લ્યો આ એક આ પૈસો એ મારા નામનો તમે ગંગા મૈયાને અર્પણ કરી દેજો. પેલા સાધુ તેમને જોતા જ રહી જાય છે કે આ પોતાના કામને એટલું બધું મહત્વ આપે છે કે ગંગા મૈયામાં સ્નાન કરવા પણ આવવા તૈયાર નથી, એટલે થોડોક ગુસ્સો તેમને ચડી જાય છે. છતાં પણ બોલ્યા વગર એક પૈસો રૈદાસ પાસેથી લઈ અને ચાલી નીકળે છે. ચાલતા ચાલતા ગંગા મૈયા પાસે આવે છે અને સ્નાન કરે છે. સ્નાન કર્યા પછી પેલો પૈસો એ ગંગા મૈયાને આપતા કહે છે કે આ સંત રૈદાસે આ પૈસો તમારા માં અર્પણ કરવા માટે આપ્યો છે, એમ કહી અને પૈસો હાથમાં લે છે. ત્યારે જ એમને કંઈક નવી અનુભૂતિ થાય છે અને ગંગા મૈયા ખુદ નદીમાંથી પ્રગટ થયા હોય અને બે હાથ આમ લાંબા કર્યા હોય એવું દ્રશ્ય તેમને દેખાઈ આવે છે અને એ પૈસો ગંગા મૈયા સ્વયં સ્વીકારી લે છે એવી અનુભૂતિ એને થાય છે. પોતે પણ પોતાના રૂપિયા ગંગા મૈયાને આપે છે, પરંતુ એવી જગ્યાએ તેને કોઈ અનુભૂતિ થતી નથી. ત્યારે તેમને નવાઈ લાગે છે કે મેં ગંગામાં સ્નાન કર્યું અને પૈસા આપ્યા છતાં પણ એવો અનુભવ ન થયો અને રૈદાસનો એક જ પૈસો મેં જ્યારે ગંગા મૈયાને આપ્યો ત્યારે ગંગા મૈયાના બે હાથ બહાર આવ્યા અને એ પૈસો સ્વીકારી લીધો. આવું કઈ રીતે બન્યું? આથી એ સંત રૈદાસ પાસે આવે છે અને કહે છે કે મેં તમારો એક રૂપિયો આપ્યો ને તો ગંગા મૈયા સ્વયં એ રૂપિયો લેવા માટે આવી ગયા હોય એવી મને અનુભૂતિ થઈ. ત્યારે સંત રૈદાસ કહે છે કે હું મારા કાર્યને છે ને ધર્મ માનું છું, કર્તવ્ય નિષ્ઠાથી મારું કામ કરું છું, સમય મળે ત્યારે હું ધર્મ પણ કરું છું, પણ જ્યારે મારું કાર્ય ચાલતું હોય ને ત્યારે એ જ મારો સાચો ધર્મ બની જાય છે. અને એ પરસેવા અને મહેનતથી એ કમાણી કરેલી હતી, એટલે કદાચ ગંગા મૈયાએ પોતે આવીને સ્વીકાર્યું હોય. પેલા સાધુ સંત રૈદાસના ચરણોમાં વંદન કરી રહ્યા છે અને પોતે પણ એની વાત સ્વીકારી લે છે કે પોતાનું કર્મ એ જ સાચો ધર્મ છે, એને નિષ્ઠાપૂર્વક જો બજાવવામાં આવે તો ભગવાન પણ ખુશ થાય છે અને વધારાના સમયની અંદર માણસ ભક્તિ અને ભગવાનના માર્ગે આગળ વધી શકે છે. વંદન છે સંત રૈદાસને.